તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બપોરના 1:30 વાગી ગયા છે અને અત્યારે વ્લોગની શરૂઆત કરું છું. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ભાખરીમાંથી ડાયરેક્ટ આવી ગયા રોટલીમાં. આપણે બપોરનો ટાઈમ થઈ ગયો. એમાં એવું છે, હું ઉઠ્યો 10:30 વાગે, કેમ કે મમ્મી કાલે હું કેટલા વાગે ઘરે આવ્યો ખબર?
કેટલા વાગે?
રાત્રે 4 વાગે. હું તો હા ઉતર્યો નહીં, એડિટ કર્યો, કોમ્પ્યુટરમાં કામકાજ હતું એ બધું પતાવ્યું, તો હજી થયું નથી.
ઓય બાપા, આખી રાત વિડીયો ઉતાર્યો.
હજી હમણાં બે એક નાઇટ ખેંચીને તો જેટલી આટી વેળી છે ને એ બધી હું ક્લિયર કરી નાખવાનો મારો વિચાર છે. એટલે રાત્રે થઈ ગયું છે મોડું. તો
એટલું બધું ન ઓલું કરાય મોઢું, ટાઈમે હુઈ જવાય, ટાઈમે જમી લેવાય.
સલાહ સારી છે, સાચી છે, એવું ન જ કરાય, દિવસે જ કામ કરાય. બધું રેડી છે, ખાલી 2 દિવસનો સવાલ છે. પછી આપણે રેગ્યુલર લાઈફ તો આપણે જીવવી જ છે, જીવવા લાગશું. તો 4થી 10 સૂતું રહેવાનું એવો ટાઈમ છે. હાલો તો હું ફટાફટ જમી લઉં. અને સપના આવી ગઈ છે, સવારે તેડી આવ્યો છું, પણ અત્યારે ઓફિસે છે, ભાઈ ભાભી ઓફિસે છે, પપ્પા ઓફિસે છે આજ તો બધા કામમાં જ છે. હું ને મમ્મી બે જ ઘરે છીએ. હેતાંશ સ્કૂલે ગયો છે. અને શાક એનું છે આજે?
ભીંડા.
ભીંડાનું શાક ને. હાલો, ભીંડાનું શાક ને રોટલી મને આપી દો. હાલો મમ્મી અત્યારે છે ને રોટલીનું શાક બનાવે છે. હું કહેતા મમ્મી?
રેસીપી આપું, બાઈક નવર્યું ન હોય.
મમ્મીને એક ફોન આવી ગયો તો બની ગયું શાક.
આજે આમાં હું વાર લાગે?
રોટલી શાકની રેસીપી પાંચ જેવું નહીં કરતા.
હો
મમ્મીએ રોટલી શાકની રેસીપી આપી દીધી.
હો રોટલી, હા. પણ એમાં થયું એવું કે મમ્મીએ જેવી રેસીપી આપણે શરૂ કરી તો એવો ફોન આવ્યો, તો ફોનમાં વાત કરવા ગયા, કામ શરૂ હતું, તો ફોન જેવો પડ્યો ને મેં કેમેરો શરૂ કર્યો જ તો શાક બની ગયું હતું.
એ શાક કરતા રોટલી શાક કરતા બે ગ્લાસ થાય.
પણ તમારે શું કરવાનું ચિંતનભાઈ?
કેવું શું કરવાનું?
અમે ઓફિસ જાવ, મમ્મી રસોઈ ટાઈમ થાય ને તો તમારે આવવાનું, આ રેસીપી લઈ લેવાની.
એટલે મારે શાક ભાખરી હોય.
ના
શાક ભાખરી
લ્યો ડાયરેક્ટ ડીશ.
આ રોટલી શાક બની ગયું, જોઈ લો.
આ રોટલી શાક, આ સબ્જી ડોસો લાવો.
અને આ પુડલા ભાખરી,
લાઈટ ચાલ્યું.
રવાના પુડલા.
રવાન પુડલા ભાખરી મેં ખાધું. એનું શાક હતું દૂધી દાળનું. 9:30 થઈ ગયા અને
9:30 થઈ ગયા.
8:30.
8:30 જ થયા છે, બધા ફ્રી થઈ ગયા. અને લાલો જઈ ગયો, થોડોક થોડોક જઈ ગયો, એ હોઈ ગયો. વર્ષો પછી ઇસ્ત્રીમાંથી કપડાં આવી ગયા. એમ જ ને મમ્મી, ઇસ્ત્રીમાં કપડાં આવે ટાઈમે નથી આવતા.
ઇસ્ત્રી વાળા બિચારા આપણે નવરા રાખવી ને ત્યારે રોજની કેટલી 35-40 હાડીઓ આપી. રાતે હુવે ને સાંજે ત્યારે એમ કહીને મને સવારની રાત હોય ને, સવારની રાત હોય ને ત્યારે મને જગાડજે એમ કે.
પેલો જગાડ.
સવારની રાત ને હું હા, યાદ છે ને,
હું
કોસ્ટ્યુમ મૂકી કાલ સ્વિમિંગ નો પીરિયડ હશે.
કોસ્ટ્યુમ મૂકી દે બેગમાં, કાલ ગુરુવારે સ્વિમિંગ પીરિયડ હોય. બોલો લ્યો.
ઊંઘમાં છે ઈ. આમ જો, તારી હાટુ દડો લેવો નવો, જો.
અહીં આમ તો એને 8:30 સવારમાં 8:30 ઉઠીને સ્કૂલે જાય. અત્યારે 8:30 થઈ.
એ રાતની નીંદર નથી કરી લીધી ને હેતાંશ?
હેતાંશ સ્કૂલે વહી જવું છે સીધું. હે
તો બસ વાળાને ફોન કરી દેવી, હેતાંશને લઈ જાઓ.
હેતાંશ, આમાં કેટલા કલર આવે બોલમાં?
મેં ઘણા હતા એને.
આ બોલમાં હું રમવાની મજા આવે. આમાં આધુડી તોડી નાખશે. એ તો કાલા બોલ જોઈને ગાંડી થઈ, ગાંડી થઈ, કેવી દોડી જાય અને મૂકે જ નહીં, મૂકે જ નહીં. કાંઈ થાય એ તો હાથમાં જ લઈને ત્યાં રાડે રાડ ને બગડા સટી બોલાવે. બધા તારા ફ્રેન્ડ
આજે હેતાંશ મૂડમાં નથી એમ સ્કૂલે તો આવ્યો ને ત્યારથી
તે બહુ હેરાન કર્યા આજે હેતાંશ ને, બે વાર રોયો.
કેમ?
મૂડમાં જ નથી આજ સ્કૂલે તો આવ્યો પછી.
હું કામ રોયો ભાઈ? હું છું
રોને કાનમ શિફ્ટ લાવી.
કાકાએ બતાવી તો ક્યાં?
તે પેલા પૈસા છૂટા ના માગવા આવ્યા, તે પછી તમે ગયા, તેનો હાથ ને હતો તે મેં ખાનું બંધ કર્યું, હાથ આવી ગયો.
હા, તો ભૂલથી આવી ગઈ, સાઈન થોડો આવે.
એ કારમાં અંદર દાદા.
પછી
તો એ ઉતાવળ જ એટલી હોય, અહીંયા ઓફિસે કાંઈ નિરાતે કામ ન કરવાનું હોય, કાંઈ ઘા હોય
પછી
એટલે તને કેતા હોય તું ઘરે રે, સુઈ જા.
ઓફિસે.
પછી છે ને ભાભી, આમ સાંભળો, બીજી વાર હું થયું, હાશ મને ટાઈમ આપ્યો.
હમ
બીજી નથી, એ બીજી વાર એવું થયું કે એ એટલે રોતો હતો, પછી બહુ રોયો, બહુ રોયો, ભાઈ બહાર રહી ગયો. પછી એનો ગુસ્સો તો હોય જ, તે આવીને મને મારવાનું શરૂ કર્યું. બહુ માર્યો મને, બહુ માર્યો. પછી મારતા મારતા પાછું બીજી વાર વાગી ગયું એને, પાછો રોયો.
ક્યાં
બીજી વાર ક્યાં વાગ્યું તું?
ક્યાં વાગી ગઈ બીજી વાર?
ફોર વ્હીલ નો બોનેટ,
હાથે હાથે.
હે,
હા
ફોર વ્હીલ ના બોનેટ હારે હાથ ભટકાડ્યો ચિંતને મારવા ગયો, ચિંતન આગળ વહી ગયા ને તે બોનેટ હારે હાથ ભટકાડ્યો.
એવું તું જમવા બેઠી ત્યારે
હા, તે પાછો રોયો.
ભાઈએ પોટલા લેવાને કીધા, ત્યાં વાય વાય આટા મારતો હતો, પોટલા મૂકવાની જગ્યા નહોતા, થોડાક આમ પાછળ વહી ગયો.
એને ઉપાડવું હોય, ઉપાડવું તો તારા તો બહુ.
ના રે ના, રોતો જ તો.
રોતો તો
પેલી વાર તો રોવાનું શરૂ જ હતું, ત્યાં બીજી વાર વાગ્યું.
ત્યાં બીજી વાર ભાઈ.
આ તો ભાઈ સ્કૂલેથી આવીને સીધા ઓફિસે આવ્યા, બોલ હાટું થઈને આવ્યો હતો ને તો
કાકા કેટલા ગોલારી મેં કીધું બોલ લેવા હોય તો ન આવ્યા.
આ દડો હું જ લાવ્યો હેતાંશ, પૂછ દાદાને કોણે આપ્યો.
એ જ લાવ્યા. કોણ લાવ્યું તે? એ લઈને આવ્યા ત્યાં તો સુઈ ગયો.
અને મેં તને ફોન એ ન કહ્યો કયા કલરનો લાવવો છે, બધા કલરના ઓપ્શન આપ્યા તને. હું ફોન લઈને જ ગયો એ દુકાનવાળાના ફોનમાંથી મેં મમ્મીને ફોન કર્યો અને મમ્મી હારે વાત કરીને પછી એની હારે વાત કરીને પછી હું દડો લાવ્યો, આમને નથી લાવ્યો.
ક્યાંથી લાવ્યા? બાપા સીતરા
હા, તો હું ફોન નહોતો લઈ ગયો ત્યાં.
લઈ તો દીધો તને બેટા.
એ ઝઘડો થયો, ઝઘડો થયો, ઝઘડો
મારી જો
હે તાર હામુય નહીં જોવાનું મારે, મને દુખે હોય ને લાલ લાલ થઈ જાય આમ.
થયો. એ એ એ એ
જો જો હું ભરું પડતો હું ભરું.
બસ ભાઈ,
તું મને કહેતો હતો ને તું મને ચીવટીયો ભર ને મને લાલ જ ન થાય.
હું હેતાજ ને ભરું.
બસ.
તમે કે લેવા માર્યું એમ કાકા માર્યું.
ક્યારે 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 તને માર્યું મેં? આ નહીં માર ને એટલે મારે મારે.
બસ બસ.
પણ ભાગતા ભાગતા હેતાંશ રોવા મળ્યો.
ભાભી બચાવો, ભાભી બચાવો.
પછી જો બધા વિડીયો એમ કે હેતાંશ બહુ તોફાની છે ને બહુ બોલો છે, જ્યાં બાયોડેટા આપશું ને એવા રિવ્યુ આપશે.
પછી એમ કહેવાય, હેતાંશ નાનો હતો ને ત્યારે તોફાન કરતો, હવે હાવ ડાયો થઈ ગયો.
કોણ કરશે લગન તારી હારે? હે, કોણ છોકરી આપશે તને લગનમાં? હારો લાગે આવો બધા બની. સોરી
બસ બંધ કરો.
ભાભી, ઊંડો શ્વાસ લીધો એટલે લાંબો રોહે રોહે તે આ રોહે તેના હોઠ કેવા નીચે સીધી લાઈનમાં થઈ જાય.
હળવો થઈ જાય ને રોઈ લે થોડો,
દુઃખ વગર રોવે છે, બીજું કાંઈ નથી.
હળવો થઈ જાય.
કંઈક દુઃખ હોય તો બેટા રોવાય. તે એનો તો મને મારી લીધું તો કેટલું માર્યો.
લાય કાનમાં મેલ કાઢ દો, હાલ મેં સારો તમને લાડ બધો હતો.
લે જા, હું આપું બોર્નવિટા.
ફોન શું કરવો
ફોન આપો.
અને એપલ નો ફોન જોઈએ છે ભાભી.
તો લઈ જાઓ,
અરે મારો ફોન જોઈ લઈ જાય, એમ નવો નથી જોતો.
તો આપો.
જોતો છે એમ પગે લાગ, હેલ પગે લાગ મન તો.
એ રોજ અમને બધાને પગે લાગીને જાય, તમ ન હોય કે નહીં, રોજ બધાને પગે લાગીને જાય.
લે આ પગ એ આવું નથી લાગવું નહીં, એવો મારે નથી.
કેમ લાગવાનું શીખવાડ તો કાકાને, કાકાને આવડતું નથી ને કાકા લાગે નહીં કોઈ દી. કેમ લાગવાનું પગે? કાકાને શીખવાડ તો પગે કેમ લાગવાનું?
મોટો થઈને આ વિડીયો જોઈને તો
હેતાંશ, કાલે એક છોકરી આવી હતી અમારા ઘરે, એ કે હેતાંશને મળવું છે મારે.
તો લઈ ન જવાય તારા જાવું તો તારા આંટી પપ્પાને ઘરે.
આજે આવ્યા તુલસી શ્યામમાં ત્રણ ચાર છોકરા.
છોકરાઓ આવ્યા હતા મળવા હાટું, એડ્રેસ ગોતીને.
એડ્રેસ ગોતીને આવ્યા. પછી તું નહોતો વહી ગયા, દાદરમાં પગલા પડ્યા તે કે માસી પોતું લાવો, પોતું મારતો.
હા સેમ મારે એવું થયું. આજે ઓફિસે આવ્યા ને બધા બહુ આવ્યા, બહુ વરસાદ હતો તે ઓફિસ ગંદી થઈ. તે આમ આવ્યા ને તે સબસ્ક્રાઈબ આમ એ છોકરા બાળકો આમ મને નજર ન ગઈ, ડાયરેક્ટ નીચે ગઈ. એને હમ તરત ભૂલ સમજાઈ ગઈ કે આમ હું ભૂલ કરી નાખી. પલ્લેલા આખા અંદર વી આવ્યા બધા, ઓફિસ બગાડી હતી.
ના મેલ કાઢ દો.
લાવ્યો.
હા, એને વિડીયો કાનમાં મેલ કાઢું ને વિડીયો નહીં ઉતારતા, ફોન મૂકજો નીચે. નહીં, કાકાને ફોનમાં ફ્લેશ લાઇટ કરીને કલર મેલ કાઢવી
હાલ એમ કરવી, હાલ
એને આવડે જ કરતા, એના કયો આપો.
હાલ આપો લે. આ જો મને મારે છે, મારો કાંઈ વાંક નથી, હું ખાલી ગીત ગાતો હતો. એ તને જો મારતો હોય ત્યાં આવો લાગે. ખેંચી લો જીબડી, ખેંચી લો, ખેંચી લો. એ તો વિડીયો ને શું કરવાનું
ડિસલાઇક.
એવું તમને મનમાં નતું કે બોલશે એમ.
નહીં ખબર હતી એને આમ.
ડિસલાઇક.
એવું જ બોલે.
હવે ગયા તમે.
એ ભાભી ભાભી.
બે કે મારવાનું નથી કીધું મેં.
રાધે.
બસ એક પડી ગઈ.
હવે તું ગયો, હવે તું ગયો ભાઈ. તારે જ્યાં ભાગવું હોય ત્યાં ભાગ. હવે તારો વારો છે. ભાગ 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 ભાગ. અસલી ભાગી ગયો.
તમે પણ દર વખતે
એમ હોય પછી હોય ઈ કરાય.
આ ચોથી વાર
એક તો ઈ ઊંઘમાં છે.
જા માર માર જા માર
ઘરની બહાર કાઢો હવે. આ દરવાજો ખોલી નાખો.
માર.
ઉપર ઉપર તો 10 ગણી નાય, પછી હું 10 ગણી નાય બેટા, 10 ગણી નાય.
તો બસ બસ ભાગી ગયો, ભાગી ગયો.
બસ બસ, આ ખોલતો નથી.
બસ ભાગી ગયું. બસ
બસ, હવે આપી દે મમ્મીને, આપી દે બેન.
બસ કીધું એટલે બસ થઈ જવાનું, મળી ગયું.
લે લે, મારા મમ્મી બચ્ચા આવ્યા, લે.
ન્યા મમ્મી પોક્સ પડ્યો પડી જાય.
હાલો બસ, હવે રમત પૂરી, હવે રમત પૂરી. હવે ભણવાની વાત, ભણવાની વાત, હવે ભણવાની વાત.
આજે શું હતું?
આ
ફરાર હતો.
જમવાનું પૂછો એને હું હતું
હે
ફરાર.
જમવાનું.
ફરાળ?
કેમ આજ ફરાળ?
કેમ ફરાળ? શું હતું ફરાળ હતું?
ઓલો કયો શેડો શેડો શેવડો કહેવાય ના,
ફરાળે તો
મકાઈનો.
તે મમરા હતા અને છત્રી ઓલી આવે ને એટલે રંભા રે ઈ અંડા
હા હા ભેળ રગડો ને ઈ હોય ભેળ હશે, ભેળ હે ને ભેળ. કોસુમ નાખવાના છે.
નાખી લે.
હાલ બેટા, આવજે, ટાટા.
હોમવર્ક થઈ ગયું. હે?
મસ્ત આ 8 ને 9 કર્યા.
ના ના,
આવડતા હતા તો એવું કામ કે પપ્પા પાસે દોટ કરાવ્યા, એમાં દેખાય હો, દોટ કરાય ને મેમને બધું ખબર પડી જાય.
એ ને હડપવાનો ચાલતો હતા.
તો ભલે ને આપણે જાતે કરાય, તને આવડે જ છે. ઈ 9 ને 8 બે. આ કસરતનો બોલ છે હો. જો આમ આમ એક્યુપંચર થાય આમ છે, બસ પગના તળિયેથી આમ ઘસવાના.
આવના આવન
હેતાંશના પગના તળિયે મસાજ કરી દો.
ગલી ગલી થાય.
કેવું લાગે? જો આમ નીચે આમ બોલ મૂકી અને જો આમ આમ કરવાનું.
આમ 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 કરે.
એક વસ્તુ જરૂર એ તો
હા,
હેતાંશના બે ડાયલોગ ફેવરેટ છે.
એક વસ્તુ કરું,
એક વસ્તુ કરું, એક વાત કહું.
અને એક વાત કહું,
એક વાત કહું.
જો
આવડી ગયું. અરે વાહ.
કેચ કરી લે.
લે, કેચ કરતા આવડી ગયું તને આજ તો.
જો આમ રમાય, આમ જો આમાં મામા મામા મરાય.
મન નથી આવડતું કેચ કરતા.
હું કીધું?
ફાસ્ટમાં નો થઈ.
લાય હું કર દઉં ફાસ્ટમાં, મને બધું આવડે.
નહીં આપતી,
અરે મને બધું આવડે.
નહીં આપતી. એકવાર સર મારા વાઘા વળી ગયા હતા અને પછી ખોટું આમ ભૂત બંગલા મન મૂકવા લઈ ગયા હતા.
તને ભૂત બંગલા મૂકવા
હું ફૂટી હેતાનભાઈ ના.
એના ચશ્મા તૂટી ગયા હતા ત્યારે તમે બીવરાવા કે હાલ ભૂત બંગલામાં લઈ જાવ, લઈ ગયા હતા.
હા.
એટલે કે
તે તોડી નાખ્યા મારા ચશ્મા.
ભલે.
હું ભલે લે, તારા તોડી નાખું ચશ્મા.
તો મારતા ન હોય
મારશે જ ને, અમને મારે નથી.
મારા ચશ્મા જ નથી.
તો એમ કે મારતા ન હોય તમે.
અમને તોડી નાખે ને અમને નંબર છે.
આમ જો ગાલ હોજી ગયો જો.
એ તો હજી વિડીયો બતાવ્યું જ નથી. આજે હેતાંશને 4 થી 5 વાર અજાણતા મરાઈ ગયું છે.
એક ચીપટી આવી ત્યાં લોહી મરી ગયું.
હા.
અહીં ગાલે જો અહીં ઢોકળું થઈ ગયું, મોબાઈલ વાગી ગયો, હાથમાં બેટ વાગી ગયું.
મોબાઈલ વાગ્યો.
મારો તો નથી.
પણ તો હેતાંશ ના કાકા જ ગમે. કાકા નો કાંઈ
એ તો
હવે મમ્મી કેમ નથી પૂછતો, મમ્મી ક્યારે આવશે એમ નહીં કાકા.
એ તમે થઈ ગયો તો
કાકા નું પૂછે દિવસમાં.
હો પિનલ, હવે શું પૂછે મમ્મી ક્યારે ક્યારે આવશે?
હા,
હવે મોટો ન થઈ ગયો.
આજ તને હું ક્યાં લઈ જવાનો હતો? આજ ક્યાં લઈ જવાનો હતો?
મને ખબર છે ક્યાં
આજ
હજી દરરોજ ક્યારેક એમ કે
પ્લેન ને એવું હતું ને.
નહીં, રવિવાર શનિવારે હું તને ક્યાં લઈ જઈ?
હું વહી જાઉં પછી.
હેતાંશ છે ને મારો દડો નીચે નાખી દીધો, મારી ચાવી નીચે નાખી દીધી.
કેટલો મસ્ત પવન આવે છે.
કેમ ગેસ નીચે અંદર દીધું?
જોઈ ગયો.
ઓય એટલે મારું
નહીં, એનો મારી ચાવી કાઢી દેવી છે એ.
સાવે ને માર બોલ કાઢું.
પેલા તમે દડો નાખજો, પછી નાખી જ દે ને ચાવી, બદલો ન લે.
મારી ચાવી કાઢી દેતા દડો બોલે અંદર થયો.
એમાં હમણે તો
લે તને મસાજ કરી દઉં, મસાજ.
ઓય
કેમ કેરમ કહી દી?
એમ નીચે થોડો ગયો હોય.
એમ નહીં આવલી બાજુ.
તમારી ચાવી હારે હારે કાઢી દેજે બેટા. હો લે મસાજ કરી દઉં, ચાવી કાઢી દેજે,
ના ના ના. ઓય
લાય કાઢ દઉં, લાય એમ કરી મન પણ
પગમાં મસાજ કરી દઉં.
લાય લાય કાઢ દઉં, લાય લાય બેટ આય લાય કાઢી દઉં.
ઓય
પેલા બહુ કહેતો મને પગ દુખે એવું નથી કહેતો.
હું તને શનિવાર રવિવાર ક્યાં લઈ જાવ ને એ તો કેમ મમ્મીને આજ મેં તને કીધું તું
પાછું લગાડ્યું.
આ વખતે કાંઈ નથી કર્યું.
હેતા છે કાકા જાય છે બારે, મારે જાવું છે.
ક્યાં?
ઈગતપુરી જાય જવું છે.
પણ એ તો હારો તે ગાડે નહીં ને.
હું
હાલે ઈગતપુરી.
બગાડે નહીં ને એમ.
કાકા એકલા જ જાય છે, આંટી નથી આવતી.
નાનતી વગર નહીં મજા આવે ને.
નહીં આવે
તો હું કામ જાવ છો એકલા એકલા કે ને?
તો ટિકિટ પાછી કેન્સલ કરી નાખો ને તમારી.
હા, અને એકલા એકલા હું કામ જાવ છો? તો એકલા એકલા જવાય કોઈ દી?
જવાઈ, તું જાશો ને એકલા એકલા
જવાય કોઈ દી એકલા?
તું જા એકલો એકલો.
સ્કૂલ.
સ્કૂલે તો બધાય જતા હોય, ફરવા કોઈ દી એકલા જવાય? હે હેતાંશ
કાકા ને જ નહીં ફરવા જવાની કા
કાકા નહીં જ નવે ફરવા જવાનું હોય કા?
બોલાવો તો.
તાર જાઉં કાકા રે?
તાર જાવું છે કાકા? હારે?
હાલ ને આપણે બેજો.
આંટી નાકાનો જાતું.
હું આવું જાઉં.
આંટી આવે તો જાસ.
મારી યાર તાર કેમ નથી આવું?
ઓલું નીચે આવશે.
એમ ફૂટી જાહે.
એ આમ જો તો હમણાં કે મારી યાર કેમ ન આવે તું?
હે, આંટી આવે તો જાસ.
આ
હું કામ ન જાતો કાકા?
હે, મારા દોસ્તાર વાળા કેમ તો ન આવે?
પ્રિયા આવી હોય તો
પ્રિયા આવે જ ને,
પ્રિયા તો આવે જ ને.
કે છે ને બધા લેન્સ લેન્સ
લેડીઝ છે એમાં પ્રિયા એક છે, એમાં હું વાંધો? એ સેલી બેન્ચી છે બે જ.
કપલમાં જાય, કપલમાં.
તો આંટી કેમ નથી જાતી?
આંટીને ડોક્ટરે ના પાડી જવાની.
ઇન્જેક્શન કેમ નથી મારતી?
હે,
તે ના પાડી હતી, તું હતો જ ખરો.
ઇન્જેક્શન
તેથી તું હારે જ હતો, ડોક્ટરે નત ના પાડી.
ઇન્જેક્શન કેમ આવ્યા નથી મારતી ઘરે? લીધે
ઘરે થોડું મારવાનું હોય કઈ, રોજ રોજ ઇન્જેક્શન મારવાના હોય.
ઈ સુખી છે, દવા ને ઇન્જેક્શન નથી ને.
એ બોલ પાછો દેતા જશો બાપા સીતારામમાં.
તું ગયા જન્મમાં શું હતો? કઈ કઈ આઈડિયા છે તને?
લેવી ને
હે, શું હઈશ તું?
એટલે મોટો થાય ને ત્યારે લે લઈ
હું લે
હેતાંશ હતો કે શિવાય હતો?
લે. આ
જાતે લઈ આવીશ.
તારે તો મોટો થઈ ગયો છું.
અત્યારે કાકા પાછો દઈ આવે તો તું પોતાને બહુ મારશો ને તો એવું કરું કેમ?
હાલો,
શર્ટ કેમ આમાં મૂક્યો? દાદાના શર્ટ પહેરવો હશે તો
પપ્પાના શર્ટનું કપડું છે, આ ફાડી નાખીને આમાં મૂક્યો ને, એટલે કે દાદાને શર્ટ પહેરવો છે તો આ શર્ટ કેમ આમાં મૂક્યો?
કોનો છે?
દાદાનો. પણ દાદા પહેરે કાઢ નાખ્યો પપ્પા.
ઈ કેમ મૂક્યો ઈ કહું? કહું કેમ?
ખબર છે? આમાં આ કોડો રાખું.
નહીં નહીં, જો કહું. ઉપર પપ્પાએ હળદર વાળું પાણી નાખ્યું છે, અમુક જગ્યાએ નાખ્યું છે, એને જ્યાં ડાઉટ છે ને ત્યાંથી જો અહીંયા હળદર વાળું પાણી આવે ત્યાં ફોલ્ટ છે, એવું લોજિક છે.
આજ કંકુ વાળો નાખ્યું, હળદર વાળો ન આવ્યો ને તો કંકુ વાળો નાખ્યો.
આજ કંકુ વાળું દેખ્યું છે.
મેં
મમ્મી નાઈ લો,
ઓકે,
પપ્પાને કીધું સ્લેબમાંથી નીતરીને આવે કોઈ દી પીળું પાણી કે લાલ પાણી આવે કોઈ દી?
મમ્મી નાઈ લો,
તળમાં હવે કેટલું ગંદુ પાણી હોય તો એ કૂવામાંથી ક્લીન પાણી જ આવે.
મમ્મી નાઈ લો.
એવું છે. તો વ્હાઈટ કપડું મૂક્યું એટલે ખબર પડે ને લાલ કંકુ આવ્યું, પીળું હળદર આવી. કાલે
આમ જો હેતાંશ ચીવટીયો હજી લાલ લાલ છે.
થોડીક વાર થોડીક વાર જોવા આવે આવ્યું પાણી એમ
હેતાન જો લાલ થઈ ગયું.
આમ જો કેવો ચીવટીયો ભર્યો છે.
જોતો.
ના 11:30 વાગી ગયા અને હવે
દાદા ગયા
તને સંભળાઈ ગયું?
તને કેમ સંભળાઈ ગયો એટલે ધીમું બોલ્યો તોય?
દાદા મત
તો નાઈન ગયો તો તું? હે,
ક્યારનું નાઈ લીધું. કોકો પીવા ગયા હતા.
શું ખાધું? મંચુરિયન નો ખાધું? કોકો પીધો?
મમ્મીએ બદામ શેક પીધો, પપ્પાએ કોકો પીધો.
હા,
પછી
પછી કિટકેટ કિટકેટ ખાધી હતી.
કિટકેટ ચોકલેટ ખાધી આજ પહેલી વહેલી હું સ્પેશિયલ લઈને, એવું મન થયું કિટકેટ ખાવાનું.
મને
સારું મન થયું.
પછી કિટકેટ ખોલતો હતો ત્યારે તો હું કહેતો હતો? હે, હું કહેતો હતો?
મને બસ બે જ આવે છે.
આમાં કિટકેટમાં આ ઓલા ભાગ પાડેલા આવે, એટલે કે એક પપ્પાનો, એક મારો ને એક તારો, કે આપણું ત્રણેયનું એક એક હોય કે એમ.
હા હા,
પછી ખોલી નહોતી ને ત્યાં એને કહી દીધું.
એ મારું <laughs>
તમારો
લાવો પાછળ બતાવો, લાવો લાવો પાછળ બતાવો. સમજો, તગારામ બેહી ગયા કાકા, પાણી ઢોળ નાખ્યું, તગારામ બેહી ગયા. મજા આવી ગઈ. હેતાશને હેરાન કરે ને એટલે એવું જ થાય. એ ભાઈ, તમે કેમ જાગો છો મમ્મી?
જોયા વગર બેહી જાય.
તારો વિડીયો ઉતારો તાર વાટે.
તો હોતા જ નથી.
આમ બધા તમારા માટે જ છે ક્યારના મને.
ખાવા ગયા છે, ઠંડુ પીવા આવ્યા નહીં. કાકા નહીં આવ્યા.
નહીં, આમ એ નહોતા આવ્યા.
સારું ચાલો હવે સુઈ જઈએ. કાંઈ ભીનું થયું નથી, બચી ગયો. થોડુંક સાઈડમાં બેસી ગયા.
હવે નાઇટ ડ્રેસ જ પહેરવાનો હોય, ભીનું છું હોય તો.
જોઈએ, હું થોડુંક એડિટિંગ છે એવું લાગે ને તો એ પતાવતો આવું.
હું એવો વિચાર જ કરતી હતી, મેં કીધું આમાં
હા, પણ એમ કરશો?
પાણી કાઢું.
હેતાંશ નો બેહી જાવ.
એ તો હા
આ પાણી ઠલવવાનું છે,
હેતાંશ નહીં પણ તમે જ બેહી ગયા.
હા,
આ ઠલવી નખાય, થોડુંક ભેગું થાય ને ત્યાં
ના પડીશ કલર જોવા હાટું.
તો મારું બાનું નહીં કાઢતા હો, પછી પીનલે ઠલવી નાખ્યું એમ.
જોઈ થયેલું વાંધો નહીં.
નહીં હો, મેં નથી ઠેલું. જો આમ નમ જ છે, મેં પૂછ્યું આ ઠલવવાનું જ પાણી, એટલે એને એમ કીધું મારી મમ્મી હા એમ.
કલર નથી ને એમાં.
આમાં કાંઈ કલર નથી, સેજ નથી.
સહેજ નથી ને.
વ્હાઈટ વ્હાઈટ છે.
તમારે જોવું હોય તો જોઈ લેજો, પણ કહેતા ને પિનલે તગારું ઢોળ નાખ્યું.
નથી તો ક્યાં આવે છે?
મેં એટલે જ પૂછ્યું કે આ ઢોળ નાખવાનું જ છે ને એમ. તો સારું થયું પાછળથી એમ બોલી કે આ ઢોળ નાખાય એટલે મમ્મી બોલી, નકર પપ્પા પૂછે જ ને પાણી પિનલે ઢોળ નાખ્યું.
કાંઈ દે હાલો. એકવાર છે ને અમે સબસ્ક્રાઈબરને મળવા માટે સ્પેશિયલ ગયા હતા અને ત્યાર પછી અમે ત્યાંથી એક આશ્રમે પણ ગયેલા. બે સીન જોરદાર છે. સબસ્ક્રાઈબરને મળવા ગયા ને ત્યાં ગૌશાળા હતી, તો ત્યાં ગાયો હતી એટલે હેતાંશને બહુ મજા આવી ગઈ ને પછી આશ્રમની મુલાકાતે ગયા હતા. તો આખો વ્લોગ ઉતારેલો ને બહુ મસ્ત વ્લોગ ઉતરેલો છે. તો બાજુનો વ્લોગ છે, હું સજેસ્ટ કરું છું, જો તમારે જોવાનો બાકી હોય તો જોતા આવજો. બાકી આવતીકાલ સવારે 9 વાગે પાછો આવી જાય. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.